સ્વર્ગસ્થ કવિતા મીરા સચદે મેમોરિયલ ટ્રસ્ટના ઉપક્રમે આજે સ્વર્ગસ્થ પ્રેમજીભાઈ ઠક્કરની તિથિ નિમિત્તે શ્રદ્ધા સુમનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાથોસાથ સચદે પરિવાર દ્વારા પરંપરાગત રીતે સ્કોલરશીપનું તજજ્ઞોને વિતરણ કરવામાં આવ્યું. લોકનેતા તથા પૂર્વ મહેસૂલ મંત્રી પ્રેમજીભાઈનો આહિર સમાજ સાથે ઋણાનુબંધન હતો. તેઓ શ્રી ધારાસભ્ય તરીકે 26 વર્ષ સુધી સતત યાત્રાના પ્રેરણામૂર્તિ હતા. રાજ્યના ખેડૂતોમાં બાબેલી હતા. પારડીનો વર્ષો જૂનો પેચીદો ઘાસિયા જમીનનો પ્રશ્ન ઉકેલ્યો, જે સૌ લોકો આજે યાદ કરે છે. એમ 47 વર્ષથી શ્રદ્ધાંજલિના કાર્યક્રમનું આયોજન કરી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટે શંકરભાઈ સચદેને પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિરે ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા અને સ્વર્ગસ્થ પ્રેમજીભાઈ ભવાનજીભાઈ ઠક્કરની પુણ્યતિથિ નિમિત્તે તેમને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. સાહિત્યકાર જયંતિભાઈ જોશી સબાબે પણ પોતાના પ્રવચનમાં પ્રેમજીભાઈની કાર્યશૈલીને ખૂબ જ બિરદાવી હતી અને ખાસ કરીને 47 વર્ષથી સતત આવા કાર્યક્રમો એક ધારા ચાલુ રાખવા બદલ સચદે પરિવાર પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. પ્રેમજીભાઈ ભવાનજીભાઈ ઠક્કર મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શંકરભાઈ સચદેએ સૌનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. ટ્રસ્ટી મહેન્દ્રભાઈ ચોથાણીએ પ્રમુખશ્રીનું તથા દીપ્તિભાઈ ઉર્મી સચદે અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત હતા, તેમનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. બીઈ કોમ્પ્યુટર એન્જિનિયરિંગના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતા માધવ હિમાંશુ ભાનુશાલી ભુજને ટ્રસ્ટ તરફથી, બીઈ એન્જિનિયરિંગના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતા આનંદભાઈ ગિરધરભાઈ ટાંક, ખંભરા, તાલુકો અંજારવાળાને શંકરભાઈ સચદે પરિવાર તરફથી વાસણભાઈના હસ્તે સ્કોલરશીપ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે નગરપતિ રશ્મિબેન સોલંકી, પુષ્પદાનંદભાઈ ગઢવી, મહેશભાઈ ઠક્કર, ડૉક્ટર કાંતિભાઈ ગોર, જોરુભા રાઠોડ, એમ.એસ. ચથ્થમ, સાહિત્યકારો લાલજીભાઈ મેવાડા, પબુભાઈ ગઢવી, ગૌતમભાઈ જોશી, કૃષ્ણકાંત ભાટિયા, મોહનભાઈ જોશી, ધરમસિંહભાઈ મહેશ્વરી, નિખિલ મહેશ્વરી, ઝવેરીભાઈ સોનેજી, ડીપી ઠક્કર, હેમંતભાઈ ઠક્કર, ડૉક્ટર અશોક ત્રિવેદી, ડૉક્ટર મહેન્દ્ર ઠક્કર, ડૉક્ટર મિહિર વોરા, ધારાશાસ્ત્રી ચિરાગ ઠાકર, જે.આર. મહેતા, ડીકે બુચ, ડીજે ઠક્કર, અશોક માંડલિયા, રજનીકાંત ઓઝા, યશ સોલંકી, વિજય સચદે, વિનય સચદે, શંભુભાઈ જોશી, પ્રકાશ મહેતા, મગનભાઈ ઠક્કર, અનવર નોડે, એ.કે. શેખ, યુનિસ ખત્રી, જાહિર સમેજા, શ્રીમતી પુષ્પાબેન સચદે, શ્રીમતી કમળાબેન ઠક્કર વગેરે ઉપસ્થિત રહી પ્રેમજીભાઈને શ્રદ્ધા સુમન અર્પણ કર્યા હતા. લલિતભાઈ કોટકે સૌ પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી. કાર્યક્રમનું સંચાલન કાજલ ઠક્કરે કર્યું હતું. હસુભાઈ ઠક્કર અને નિલેશ સોલંકીએ સમગ્ર કાર્યક્રમની અદ્ભુત વ્યવસ્થા સંભાળી હતી.
એ આપણા કચ્છના પૂર્વ મહેસૂલ મંત્રી, કચ્છના લોકનેતા અને કચ્છના એક એક જણ સાથે જોડાયેલા એ જમાનામાં એવા સ્વર્ગસ્થ પ્રેમજી ભવનજી ઠક્કર મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા આજે 48મી પુણ્યતિથિ એમની ઉજવી રહ્યા છીએ. અને મને કહેતા આનંદ એ થાય છે કે આ ટ્રસ્ટ દ્વારા 47મું આજે કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે. 48મી પુણ્યતિથિ અને 47 47મું આજે કાર્યક્રમ આપણે કરવા જઈ રહ્યા છીએ. પ્રેમજીભાઈ વિશે વાત કરવા જઈએ તો 7 દિવસની સપ્તાહ બિહારવી પડે. આપણે બધા નાના પડીએ. આદરણીય સભાપજીને બાકી બધા જયંતિભાઈ બધા વાત કરશે, પણ મને જ્યાં સુધી મારું સ્મરણ છે ત્યાં સુધી પ્રેમજીભાઈ એક નાનામાં નાના કાર્યકર્તાને હંમેશાને માટે હૂંફ આપતા. એ જમાનામાં મારું ગામ રત્નાલ, રત્નાલની બાજુમાં ઝરુ ગામ, અને એ ઝરુ ગામમાં શિક્ષક તરીકે પ્રેમજી ભવનજી ઠક્કર સાહેબ ત્યાં હતા. ત્યાર પછી મારા કાકા કાળા કાકા પણ એ પ્રેમજી ભવનજીના શિષ્ય હતા, એ ત્યાં ભણતા હતા. ત્યાર પછી પણ જ્યારે તેઓ એડવોકેટ બન્યા, 1971-72માં મંત્રીશ્રી બન્યા, અને મને યાદ છે ત્યાં સુધી એક એવા નેતા હતા કે ગ્રાસરૂટના નેતા કહેવાય. ખેડૂતોની, માલધારીઓની જે કાંઈ ચિંતા અને જે કાંઈ પીડા હોય એ પ્રેમજીભાઈ હંમેશા પોતે અનુભૂતિ કરતા હતા. માત્ર પોતે અનુભવ કરે એવું નહીં, પણ એનું અમલીકરણ કઈ રીતે થાય એના એ આગ્રહી હતા. દાખલા કે બન્નીનું ઘાસિયા મેદાન બન્ની, તો એનું સંરક્ષણ કરવા માટે પ્રેમજીભાઈએ અનેક વર્ષો સુધી એણે તપસ્યા કરી હતી. દાખલા તરીકે ખેડૂતોને વાડા, જ્યાં જ્યાં આપણે ખેડવાનું બળદ, ગાડા, ચરો, ચાર ખેડૂતનો દીકરો રાખતો હોય. હવે એ જમાનામાં રાજાશાહી પછી જ્યારે જે કોઈ સરકારો આવી ત્યારે એ ખેડૂતોને હેરાન કરતા. અને સ્વર્ગસ્થ પ્રેમજીભાઈ જ્યારે મહેસૂલ મંત્રી હતા ત્યારે એમના ધ્યાન ઉપર કચ્છના લોકોએ, માલધારીઓએ, ખેડૂતોએ એના ધ્યાન ઉપર ક્યાંક મૂક્યું કે સાહેબ, અમારે જો અગર આ વાળા રેગ્યુલર થઈ જાય તો અમારો માલ ઢોર, અમારું ચરો ચાર અમે રાખી શકીએ.
સુર સેવિત પાદ પંકજા કરે વિરાજત કમનીય પુસ્તકા વિધેશ્ચ પત્ની કમલ આસન પ્રિયા સરસ્વતી નૃત્યતુ વાચી મે સદા.
આજનો અવસર ખરેખર અનન્ય અને અદ્ભુત એટલા માટે છે કે ચારે બાજુ આપણે જોઈએ છીએ કે પ્રકૃતિ પણ પોતાનું જે ઓલું આખું વાતાવરણ છે એ બદલી રહી છે. આજે જ મેં છાપામાં વાંચ્યું કે માવઠાની આગાહી છે અને એની વચ્ચે તડકો આપણે જોઈ રહ્યા છીએ. તો આ સ્થિતિ છે કે નમ ઝમી પર દોડને કી જબ કભી ખ્વાહિશ હુઈ, તો આંખ સૂરજને દિખાઈ ઓર ધૂપ કી બારિશ હુઈ. તો આવી પરિસ્થિતિ જ્યારે કચ્છમાં પણ પ્રવર્તતી હોય, એટલે કે કચ્છ હંમેશા આપદાઓનું લીલાભૂમિ રહી છે, એ વખતે એવા નેતાને વિશેષ રૂપે યાદ કરવા જોઈએ કે જેમણે લોકોની સુખ દુઃખમાં ભાગ લીધો અને જેવી રીતે વાસણભાઈ કહે છે એવી રીતે એ તૃણમૂલના નેતા હતા, એટલે કે નાનામાં નાના માણસની સાથે એ પોતાનાપણું દાખવીને એના પ્રતિનિધિ તરીકે ઊભા રહેતા. અને એ ખરેખર એક અદ્ભુત વસ્તુ છે કે એમણે જે કંઈ પ્રેરણા આપી છે એ હંમેશા ચિરંતન રહેશે. આ સંદર્ભમાં હું આપને એક વાત વિશેષ રૂપે કહેવા ઈચ્છીશ કે જ્યારે આટલી બધી અનસર્ટેનિટી હોય, અનીસ દમ કા ભરોસા નહીં ઠહેર જાઓ, ચિરાગ લે કે કહાં સામને હવા કે ચલે, તો જ્યારે એક પળનોય પણ આપણે વિશ્વાસ ન કરી શકતા હોઈએ એવી પરિસ્થિતિમાં સચદે પરિવારે આટલા આટલા 47 વર્ષો સુધી આ જે શ્રદ્ધાની નિષ્કંપ જ્યોત જાગતી રાખી છે એ મને લાગે છે કે કચ્છમાં નહીં, ભારત આખામાં પોતાની અંદર એક ઇતિહાસ રીતે નોંધાવી જોઈએ. અને